નમસ્કાર મિત્રો, હું છું યોગેશ શેઠ, શેઠ PLACEMENT જુનાગઢથી. આજે ફરી એક વખત આપની સમક્ષ ગુજરાત સરકારની એક નવી યોજના, સરસ મજાની આપણે લાભ થાય એવી યોજના માટેની માહિતી લઈ અને આપની વચ્ચે VEDIO મૂકી રહ્યો છું. તો મિત્રો, હવે આજે જે આપણે ચર્ચા કરવાના છે એ યોજનાનું નામ છે માનવ કલ્યાણ સાધન સહાય યોજના. આ યોજના છે એ સ્પેશિયલી ગુજરાત સરકારે આપણા ઉદ્યોગ ધંધાના વિકાસ માટે એને વેગ મળે એને માટે થઈને પચીસ હજાર રૂપિયા સુધીની ટૂલ કીટ માટેની સહાય મળે એ માટેની આ યોજના બહાર પાડેલી છે. હવે આ યોજનાનો લાભ કોને મળે, કેવી રીતે મળે અને શું લાભ મળે એની આપણે વિગતવાર હવે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચર્ચાને આગળ વધારતા પહેલાં હું આપને એક વિનંતી કરીશ કે આવી કોઈ અન્ય બીજી સહાય યોજનાનો લાભ તમને મળે અને માહિતી મળે એના માટે થઈ અને તમે અમારી YouTube ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આ ચેનલથી તમને નવા નવા અપડેટ્સ મળતા રહે અને નોટિફિકેશન મળે. હવે આવી વધારે તમારો સમય ન લેતા આપણે આ ચર્ચાને આગળ વધારીએ. આ યોજનામાં શું લાભ છે પહેલાં તો એ માહિતી મેળવીએ. અલગ અલગ રોજગાર ધંધા છે જેની ટૂલ કીટો સરકારશ્રી તરફથી તમને મળે છે, એ અલગ અલગ ટૂલ કીટોનું આપણે આગળ લિસ્ટ જોઈએ, તેમાં કઈ કઈ ટૂલ કીટો છે, એનો લાભ શું મળે છે, એની માહિતી મેળવીએ. તો મિત્રો, હવે માહિતી મેળવીએ કે કઈ કઈ ટૂલ કીટ આમાં મળવાપાત્ર છે. રોજગારલક્ષી આપણે જે આપણો રોજગાર ધંધો છે એમાંથી કઈ કઈ ટૂલ કીટોનો આની અંદર સમાવેશ થાય છે, કયા કયા સાધન આપણને મળવાપાત્ર છે કયા ધંધા માટેની, એની વિગતવાર માહિતી લઈએ. તો વિગતવાર માહિતીમાં તો સૌથી પહેલાં એવું છે કે બહેનોનું પ્રિય એવું બ્યુટી પાર્લર, બ્યુટી પાર્લરની કીટ છે એ આ યોજનાની અંદર બહેનોને મળી શકે છે. પછી ત્યારબાદ છે અથાણા બનાવતા હોય કોઈ બહેનો કે પાપડ બનાવતા હોય તો એની ટૂલ કીટ પણ આની અંદર મળે છે, મળવાપાત્ર સહાય છે. અને બીજું છે સેન્ટિંગ કામ કરતા લોકોના માટે સેન્ટિંગ વર્કની ટૂલ કીટ છે. ત્યારબાદ છે વાહન સર્વિસ અને રિપેરિંગ કામ કરતા હોય જે ભાઈઓ એના માટેની ટૂલ કીટ છે. અને એક ભરતકામ સિલનું જે સિલાઈ મશીન આવે છે એની ટૂલ કીટ પણ મળી શકે છે. પ્લમ્બિંગ કામ કરતા હોય, પ્લમ્બરનું કામ, તેના માટેની ટૂલ કીટ પણ છે એની અંદર. અને ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસનું વર્ક કરતા હોય એના માટેની ટૂલ કીટ છે. ત્યારબાદ છે દૂધ દહીં વેચતાનો કોઈ ડેરી ઉદ્યોગનું કામ કરી રહ્યા હોય તો એના માટેની ટૂલ કીટ પણ આની અંદર છે. અને ત્યારબાદ છેલ્લે છે પંચર માટેની કીટ, કોઈ પંચરનો ઉદ્યોગ બિઝનેસ ધંધો કરતા હોય નાનો મોટો તો એના માટેની ટૂલ કીટ પણ આની અંદરથી એમને મળી શકે છે. આ વાત થઈ કઈ કયા ઉદ્યોગ ધંધા છે એના માટેની. હવે આના પછી આનું ફોર્મ કેવી રીતે ભરવું અને શું કરવું, એના માટે શું જરૂરી ડોક્યુમેન્ટ્સ છે, હવે એની માહિતી આપણે વિગતવાર મેળવીએ. એની માહિતી મેળવતા પહેલા હું તમને એક નાની નોંધ કહી દઉં છું કે આ ઉદ્યોગ ધંધાની ટૂલકીટ મેળવવા માટે તમારી ઉંમર મર્યાદા છે એ એકવીસ વર્ષથી લઈ અને સાઠ વર્ષની વચ્ચેની હોવી જોઈએ. જો આવી વચ્ચેની ઉંમર મર્યાદા હોય તો તમે તમારા જરૂરી ડોક્યુમેન્ટ્સ આપીને આનો લાભ લઈ શકો છો.
બરાબર, આ વાત થઈ. હવે મેળવીએ કયા કયા ડોક્યુમેન્ટ્સ છે જરૂરી એની માહિતી. તો ડોક્યુમેન્ટ્સની અંદર સૌ પ્રથમ જરૂરી છે તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ અને તમારી જાતિનો દાખલો. આ ત્રણ કેવાયસી બેઝિક્સ ડોક્યુમેન્ટ થયા. ત્યારબાદ છે આવકનો દાખલો. આવકના દાખલાની અંદર નાનકડી સમજણ લઈ લઈએ. આવકનો દાખલો જે છે એ તમારો ત્રણ નાણાકીય વર્ષની અંદરનો દાખલો હોવો જોઈએ. એટલે કે આજની તારીખે તમે ફોર્મ ભરો છો તો માની લો તમારો એક ચાર બે હજાર ત્રેવીસથી લઈ એના પછીનો દાખલો હોય એ દાખલો માન્ય રહેશે અને એ દાખલો તમારો છે એ છ લાખ રૂપિયાની આવક મર્યાદા સુધીનો દાખલો હોવો જોઈએ, જે દાખલો તમારો માન્ય ગણવામાં આવશે. અને એના જો આપણા જે જુનાગઢના મિત્રો છે એની પાસે કોઈ આવકના દાખલાની મૂંઝવણ હોય, એનો દાખલો ન નીકળેલો હોય ને કઢાવવો હોય તો એ પણ શેઠ પ્લેસમેન્ટમાં જઈ અને ઓનલાઈન પ્રોસેસ કરાવી અને દાખલો ત્યાંથી કઢાવી શકે છે. એના પછી વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડ આની અંદર જરૂરી છે. હવે ઈ શ્રમ કાર્ડ જેની પાસે નથી એ મિત્રો પણ શેઠ પ્લેસમેન્ટનો સંપર્ક કરી, ભલે જુનાગઢમાં રહેતા હોય કે ન રહેતા હોય, એ લોકો પણ શેઠ પ્લેસમેન્ટથી ઈ શ્રમ કાર્ડ કઢાવીને આની અંદર જોઈન્ટ કરી શકે છે. અને છેલ્લે છે એક વ્યવસાયનો પુરાવો. જો વ્યવસાયના પુરાવાની અંદર એવું છે કે તમારે જે કંઈ અમે ટૂલ કીટોની અગાઉ તમને જાણકારી આપી એમાંથી કોઈ ટૂલ કીટનો ઉદ્યોગ જે કંઈ બિઝનેસ તમે કરી રહ્યા હોય એનો વ્યવસાયનો કોઈ પ્રમાણપત્ર તમારી પાસે હોય તો એ તમે રજૂ કરી શકો છો. બાકી એ કોઈ ફરજિયાત ડોક્યુમેન્ટ નથી. એ વ્યવસાયનો પુરાવો તમારી પાસે ન પણ હોય તો પણ તમે ફોર્મ તો ભરી જ શકો છો. એટલે એવું કોઈ મૂંઝાય અને ફોર્મ ન ભરવું એવું ન કરવું. અને ખાસ બીજું મિત્રો કે તમારે ઓનલાઈન ફોર્મ હવે ક્યાંથી ભરાવવું એ એક અગત્યનો પાર્ટ છે. તો એના માટે સચોટ માર્ગદર્શન સાથે અમારા શેઠ પ્લેસમેન્ટથી આપણને જુનાગઢમાં રહેતા ગ્રાહક મિત્રો સંપર્ક કરી અને આવી શકે છે. એના માટે ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં પણ સરનામું આપેલું છે અને હું પણ આપને જણાવી દઉં છું એક વખત ફરીથી, ત્યાં આવી શેઠ પ્લેસમેન્ટના તમે ફોર્મ ભરાવી શકો છો. ઓફિસનું સરનામું નોંધી લેશો. પચીસ નંબરની ઓફિસ છે, શિખર કોમ્પ્લેક્સ, જયશ્રી રોડ, જુનાગઢ. આ અમારું સરનામું છે. અહીંયા આવી અને રૂબરૂ તમે ફોર્મ ભરાવી શકો છો. હવે મિત્રો, જે લોકો જુનાગઢમાં નથી રહેતા એવા મિત્રોને શું કરવું, એને ફોર્મ ક્યાંથી ભરાવવું, તો એના માટેની સુવિધાના ભાગરૂપે અમે અમારો WhatsApp નંબર આપને ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં આપ્યો છે અને નોંધી પણ લેશો તમે. અઠ્ઠાણું બે એકતાલીસ જીરો અડતાલીસ એંસી આ અમારો શેઠ પ્લેસમેન્ટ ઓફિસનો નંબર છે. આ નંબર ઉપર ફોન કરી અને તમે તમારા ડોક્યુમેન્ટ WhatsApp કરીને ફોર્મ ભરાવી શકો છો. એને ત્યાંથી ફોર્મ ભરી દેવામાં આવશે અને ફોર્મ ભરાઈ ગયા બાદ તમને એની જે રસીદ રિસિપ્ટ હોય છે એ તમારા WhatsApp સુધી ઓનલાઈન પહોંચાડી દેવામાં આવશે. એટલે તમે આ યોજનાનો લાભ સરળતાથી લઈ શકશો. હવે મિત્રો વાત કરીએ આગળ તો આ યોજનાનો લાભ તમને ખાસ હું અપીલ કરું છું કે લેજો, બધા તમારા ઉદ્યોગ ધંધાને આગળ વધારજો. એના માટે વેગ આપવા માટે સરકારે સરસ મજાની રૂપિયા પચીસ હજારની ટૂલ કીટ સુધીની યોજના આપી છે, તો એનો સૌ લાભ લ્યો અને આગળ તમારા બિઝનેસને આગળ વધારો એવી તમને સૌને શુભકામનાઓ.
અને ખાસ આવા અવારનવાર વિડીયોનો માહિતી મેળવતા માટે અમારી YouTube ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો આજે જ, અત્યારે જ, જેથી કરીને તમને માહિતી મળતી રહે. અને બીજું, જે જરૂરી લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, એના સુધી આ માહિતી પહોંચાડો એવી પણ મારી તમને નમ્ર અપીલ છે. શુભમ અસ્તુ.